નમસ્કાર મિત્રો, હું છું સંજય વાઘેલા. આજના વિડીયોમાં ચાલુ કરતાની પહેલાં જ હર હર મહાદેવ. અને આજનો વિડીયો આપણા મહાદેવના ભક્તો વિશે છે. જેટલા પણ આજે આ પ્રયાગરાજની અંદર મહાકુંભ મેળો થાય છે એના વિશે આજે વિડીયો છે આ મિત્રો. તો આપણા મહાદેવના ભક્તો માટે કોમેન્ટની અંદર વરસાદ વરસાવી દેજો. હર હર મહાદેવની જય, ઓમ નમઃ શિવાય, જય ભોળેનાથ. તો મિત્રો, આજે વાત કરવાની છે આપણે મહાકુંભ મેળાની. તૈયારી જોરો શોરથી ચાલુ છે. ધડાધડ ધડ એક એક વિડીયો જોયા છે, મજા આવી ગઈ છે. મહાકુંભની તૈયારી જો આપણું નસીબ હોય તો આપણે જઈ શકત, ખાસ મજા આવી જાય જોવાની. તો મિત્રો, જે નાગડા બાવા હોય છે એમની વિશે મારે વાત કરવી છે મિત્રો કે આપણે આટલી બધી ઠંડી પડે છે, હાઈએસ્ટ. હું તો સહેજ આમ ઠંડી પડે બહાર નીકળ્યો હું ઠરી જવાય છે. મિત્રો, એ નાગા બાવા હોય છે, નિર્વસ્ત્ર હોય છે, ઠંડી નહીં લાગતી હોય એમને? કમેન્ટમાં જણાવજો એમને ઠંડી કેમ નહીં લાગતી. હું જણાવું છું તમને, એમને ઠંડી નથી લાગતી. આ એના વિશે તમને તત્વ, એમને તાકાત કેટલી હોય છે એમના વિશે તમને કહું છું કે માણસને ઠંડી કેમ નથી લાગતી નાગા બાવાને. અને વિડીયો પૂરો જોજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો નવા મિત્રો છે આપણે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, નાગા બાવા જે ઘડી આ દીક્ષા લે છે, જે ઘડી નાગા બાવા બને છે, તે ઘડી તેમનું શરીર જે હોય ને, આ શરીર સમર્પણ ભગવાનને કરી દેતા હોય. તે જ ઘડીએ એમનું શરીર ભગવાનને સમર્પણ થઈ જશે. અને આપણે તે ઘડીએ ફરી એમને ઠંડી, એમનું જીવિત જ નથી, એ તો ખાલી શરીર છે, એમના ફરે છે. એમના શરીરને ઠંડી ક્યાંથી લાગે? ઠંડી ના લાગે, ખાલી ભભૂતિ લગાવેલી હોય શરીર પર અને જીવતા હોય. અને એક બીજો નિયમ ખબર છે એમનો? આ બીજા કેટલાય બાવા આવે છે, બીજા ઘણા મહારાજો હોય છે, ઘણા ઘર ફરતે માગીને ખાતા હોય, પણ નાગા બાવાનો નિયમ ખબર છે માગવાનો? મિત્રો, કદી જીવનમાં તમે કદાચ સાંભળ્યું ના હોય, પણ હું તમને જણાવું કે નાગા બાવાનો નિયમ તમને જણાવું. દિવસની અંદર તમે નહીં મોણો, એ 7 જ ઘર ફરે, 7 ઘર ફરે. જો 7મા ઘરમાં એને કશું ના મળે તો એ પાછા એમના જગ્યાએ જતા રહે અને ભગવાનમાં લીન થઈ જાય. અને એ દિવસ એવાય એમની સાધનામાં લાગી જાય. અને એવું નહીં કે ખાવું જ ના ખાય. એમનું જીવન જોજો તમે, 200 300 400 400 વર્ષ જીવે છે યાર, એમને આમ નહીં જીવાતું, આ ભગવાનની ભક્તિ કરે છે. અને ધર્મની રક્ષામાં એમનો મોટો ફાળો છે. ધર્મની રક્ષા. અને ઘણા હમણાં એમના મેં ઇન્ટરવ્યૂ પણ જોયા છે. મેં તો ઇન્ટરવ્યૂની અંદર કહે છે, હે સનાતન ધર્મ એ જ ઉદ્દેશ્ય છે અમારો, એવું કહે છે. અને એ એવું કહે છે કે એક હાથમાં માળા છે, પણ જરૂર પડીને કે, અને બીજા હાથમાં ભાલા. એક હાથમાં માળા અને બીજા હાથમાં છે ભાલો. જરૂર પડીએ તો અમે ભાલાનો ઉપયોગ કરીએ. આપણા સનાતન ધર્મ માટે અમે મરી પરવારા પણ તૈયાર છીએ. અને એમને મરવાની તો પડેલી ના હોય મિત્રો, કારણ કે એમને તો જીવન બી ત્યાગ કરી દે કુંભના મેળાની અંદર. તમે કહો ને, કોઈ કમેન્ટ કરે ને કે ના આવશે મહારાજી, ના, ત્યાગ કરી દે જીવન. એમને એવું કશું પડેલી નહીં હોતી. પોતાના શરીરથી પહેલેથી ત્યાગ જ કરેલું હોય, પોતા ભગવાનને બધું હુપેલું જ હોય છે મિત્રો. પહેલેથી જ બધું આ અમે બધું ભગવાનને બધું એવા મળી ચૂકેલા હોય, દર્શન થઈ ચૂકેલા હોય. તેમને કહીએ જરૂર ના હોય મિત્રો, જરૂર ના હોય, એમને જરૂર ના હોય. તો કુંભના મેળામાં આવનાર એકે એક 4 લાખથી પણ વધારે આવવાના છે, 4 લાખથી પણ વધારે. અને એ મિત્રો શરીરનો ત્યાગ કરી ચૂકેલા છે એ લોકો. ઘણી તો એમની લેડીઝો પણ છે, એક તો મેં જોઈ છે સના નાગા બાવી ગાડી લઈને ફરે છે યાર, પણ એમને સહેજે આ મોહ માયા, આ સંસાર, આ ભૌતિક સુખ સુવિધા એમને પડેલી નથી મિત્રો, કશું નહીં પડેલી, બધું આપણો જ છે, મારું મારું મારું. એમને તો કશું નહીં મારું મારું, એમને તો ખાલી બસ જીવવું છે મસ્ત અને ભગવાનનું નામ લેવું છે. એમને તો ભગવાનમાં લીન થઈ જવું છે. એમને મહાદેવને યાદ કરી, મહાદેવને કેટલું, અરે એમને જે જીગડે ભાઈ જીગડે આ સાધના બેહે ને, જીગડે સાધનામાં બેહે ને મિત્રો, સાપ તો શું પણ મોટો વાઘ બી આવીને એમને મોડી ના શકે. એમને ભક્તિમાં તાકાત એટલી હોય છે. અને તમે નહીં માનો, જંગલમાં એવા ઉપર ટેકરા પર, ઊંચા ઊંચા મોટા પર્વતો પર એવા એવા સાધના કરતા હોય મિત્રો, સાધના કરતા હોય. કોઈ ધર્મમાં આટલી તાકાત નહીં, આટલું આવું કોઈ કરી શકે. અને આટલી ઠંડીમાં તમે નાગા બાબા યાર, ઠંડી જુઓ તમે, ઠંડી જુઓ, તઈથી જુઓ વાત યાર. ખરેખર મિત્રો આ ખરેખર આ કુંભનો મેળો જોવા જેવો છે. તો જો નજીકના હોય ને ભાઈ, જો જઈ શકાય તો જઈ આવજો, જોઈ આવજો એકવાર ખાસ. બે એવા બહાર ઉપર હાફ આમ બેઠેલો, લજગર બી આમ પકડેલો હોય, કરશે નહીં, ના કાઢે, મોટું ખારું કહેવાય. અને બીજું એવું છે મિત્રો, 4 લાખથી વધારે અને 13 અખાડાના અખાડા મહાકુંભની અંદર જોઈન થનારા છે, 13 અખાડા અને 4 લાખથી વધારે સાધુઓ આવશે એવું કહેવાય છે ભાઈ મહાકુંભની. અને શરીરે ભસ્મ લગાવીને મેં પહેલાં કહ્યું, અને એમને બીજો એક વિડીયો મિત્રો, તમને આ વિડીયો તો આ હું બોલું છું અને એક વાત છે એની અંદર તો દિલ પરસી જશે. એક નાનકડો બાળક, એની આયુ તો મને ખબર નથી, પણ એને પણ આ નાગો બાવા બની ગયો છે યાર. આટલો નાનકડો બાળક નાગો બાવા બની ગયો છે. જુઓ જુઓ સનાતન ધર્મને જુઓ, સનાતનની તાકાતને જુઓ કે શું છે આપણો સનાતન ધર્મ. અને જ્યારે ધર્મ ધર્મ પર આંચ આવે છે ને, તે ઘડીએ નાગા બાબાએ પ્રદર્શન કરેલું છે અને આપણા ધર્મને બચાવેલો છે મિત્રો. આ બધું થાય છે, એમ નામ નહીં થતું. તો મિત્રો એમ નામ નથી કહેતો આ તો. અને આપણા કૃષ્ણ ભગવાને કહેલું છે ગીતાની અંદર, ખબર છે ને, યદા યદા શ્રી ધર્મસ્ય, કે જ્યારે જ્યારે ધર્મ પર આંચ આવશે ત્યારે હું જન્મ લઈશ. પણ કૃષ્ણ ભગવાન જન્મ નહીં લેતા, સીધું જ પેલા તાકાત આલે, લે તું લડ, હું બેઠો છું, તને તાકાત આલી દીધી ને, ચાલ લડ. તો મિત્રો આ રીતે હોય છે. તો આપણે આ મહાકુંભનો મેળો કોને કોને ગમે છે કમેન્ટમાં જરૂરથી જણાવજો, બરાબર છે. અને એમનું જીવન અનગિનત છે, અનગિનત, જેને ગણી ના શકાય, અનગિનત એમનું જીવન છે મિત્રો. મહાકુંભની તૈયારી હાઈએસ્ટથી આપણે નરેન્દ્ર મોદી સાહેબ તો વાત જ જુદી, એટલી તૈયારીઓ કરે છે આ વાતમાં યાર. સરકાર પણ full support, thank you very much. આપણે બીજેપી સરકાર અત્યારે છે ભાઈ, અને સરકારી અત્યારે આપણે બીજેપી ભાજપ ભાજપ કોંગ્રેસ કોંગ્રેસ વચ્ચે એવું નથી, પણ આપણે નરેન્દ્ર મોદીને સેલ્યુટ કરીએ છીએ કે ભાઈ આવું આયોજન કરે છે. કિન્નર અખાડા પણ જોડાય છે ભાઈ, ઘણા બધા અખાડાઓના મોટા મોટા અખાડાઓ જોડાય છે. તો આ જોવાલાયક જગ્યા છે, જોજો, કુંભનો મેળો જોવા જેવો હોય છે, બહુ મજા આવે છે. અને મને મોકો મળ્યો તો આપણે ઓટો મારી આવવાના પાસે, એવું નહીં કે નહીં મારીએ, હું ઓટો મારીશ મિત્રો, બરાબર છે. અને એ ભક્તિમાં જ લીન હોય છે મિત્રો, એ નાગા બાવા. તો બીજું તો એવું કશું છે નહીં, મારા ધ્યાનમાં નહીં આવ્યું. શસ્ત્ર અને શાસ્ત્રોનું પણ એમને જ્ઞાન હોય છે, એવું કે નહીં હોતું. અને એ વાત કહું તમને યાર, કોઈ બી માણસ આ જે ભક્તિ લાઈનમાં હોય, બહુ ભક્તિ લાઈન, બહુ ભગવાનની પૂજા કરતો હોય, આખો દાડો બ્રહ્મલીન થતો હોય, અને તમે એ માણસને કોઈ પ્રશ્ન પૂછો, એ ગુસ્સો આવે એમને મિત્રો. કોઈ પત્રકારો એમને પૂછતા હોય ગુસ્સો આવી જાય તો એ ખોટું ના લગાડતા પત્રકાર મિત્રો, એમને ગુસ્સો આવતો હોય, આખો દાડો બ્રહ્મલીન હોય ને તમે કોઈ નાના મોટા સવાલ પૂછી દો, તેમને ના પસંદ આવે. પણ જીવનનો ત્યાગ કરવો, સંસારનો ત્યાગ કરવો, આ ભૌતિક સુખ સુવિધાનો ત્યાગ કરવો, એ નાની અમથી વાત નથી કઈ, બહુ મોટી વાત છે. તમે જો એક નાનકડી નોકરી જો છૂટી જતી હોય ને ઉદાસ થઈ જતા હોય. આ તો પોતાનું શરીર શું, પોતાનું દુનિયા હોય, સુખ સુવિધા હોય, રાત પાટ બધું છોડીને બાવા બની ગયા છે, નાગા બાવા. એ કેટલું ટેલેન્ટ હશે શરીરમાં, કેટલું પેલું હશે, કેટલું એનું મન ચંચળ પેલું હશે કે બનવા માટે શું મિત્રો. તો જે ઘડીએ આ બાબા બને છે ને મિત્રો, જે ઘડીએ શરૂઆત થાય તે ઘડીએ પિંડદાન કરી દેતા હોય, મરવાની એમને પડેલી નહીં હોતી, પિંડદાન કરી દેશે તે જ ઘડીએ ભાઈ. ઓલરેડી બધું એમનું શરીર ભગવાન જોડે પહોંચી ચૂકેલા હોય છે યાર, ભણવા ભગવાન જોડે પહોંચી ચૂકેલા હોય છે યાર. બસ હવે આટલું તો બહુ થઈ ગયું, કારણ કે હવે બહુ લોંગ તો મજા ના આવે મિત્રો, જે થઈ ગયું થઈ ગયું, બરાબર છે. તો અત્યારે આ મહાકુંભનો મેળો જોવાનું ભૂલતા નહીં. આ મેળા વિશે મેં થોડું કહ્યું, સંસાર વિશે કંઈક ટ્રેન્ડિંગમાં કંઈ એવું આવી ગયું તો હું જણાવીશ તમને મિત્રો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને એક નાનકડી વાત એક બીજી ઉમેરવાની છે કે મારા મિત્ર છે પ્રિતેશભાઈ વાઘેલા કરીને, એમની ચેનલ આજે જ મોનેટાઈઝ થઈ ગઈ. કોંગ્રેચ્યુલેશન પ્રિતેશભાઈ વાઘેલા, કોંગ્રેચ્યુલેશન. એમની ચેનલનું નામ છે યાર સત્યુગની વાતો. આપણે આવ્યા હતા મારા ઘરે આવ્યા હતા કે મારી ચેનલ મોનેટાઈઝ ગઈ. ભાઈ કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન યાર, ઇંગ્લિશમાં આપણે તો લોચો વાગે સર, અભિનંદન. અને એમણે કહ્યું કે મારી ચેનલ કોંગ્રેચ્યુલેશન. અને આ મહાકુંભની એમને વાત કરી કે ભાઈ મહાકુંભ છે તો થોડુંક તમે બોલજો મને કે મહાકુંભ વિશે, તો આપણા શ્રોતા મિત્રોને ખબર પડે કે મિત્રો. એટલે મેં આ વિડીયો અત્યારે તાત્કાલિક ઊભો કરી દીધો, હું ચલો મહાકુંભ વિશે. તો સંજય વાઘેલાના સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હું મહાદેવનો ભક્ત છું, આપણે હું બાબો ના બની શકું, કારણ કે મારા સંસાર છે ભાઈ, અને મારામાં એટલી બધી શક્તિ નહીં આપણા મગ પ્લેન પર કે હું બની શકું. કંઈ વાંધો નહીં, વાતો તો બહુ થઈ કે આ બધી વાતો તો થાય છે અને આપણે આગળ વધવાનું છે. અને આપણે જીવનમાં પ્રેરણા ભલે આપણે કંઈ ના કરી શકીએ, પણ પુણ્ય તો કરવાનું જ રહેવાનું છે. એક એક વિડીયો કહું છું, આજે ઉત્તરાયણ હતી, કેટલા કેટલા પુણ્ય કર્યું છે કમેન્ટમાં જણાવજો પાછા. કેટલા દાન કર્યું છે, કોણે કોણે ખવડાવ્યું છે, કૂતરાઓને ખવડાવ્યું, છોકરાઓને ખવડાવ્યું, કોણે ખવડાવ્યું, સાધુ સંતોને ખવડાવ્યું. તો મિત્રો આવું ને આવું રે આપણો સનાતન ધર્મનો જય હો, ધર્મ આપણો આગળ વધે એ જ આપણી અપેક્ષા મારી મિત્રો. તો સનાતન ધર્મની જય, જય રાજપૂતાના અને મારી સિકોતેર માતાનું જય માતાજી. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, મહાદેવ હર.